મિત્રો, આપણે વાત કરતા હોય ને કે આયરનો આશરો, આ એમને કોઈ સર્ટિફિકેટ નથી અપાતું. તમે કરોડપતિ હોય તો તમારો આશરો એમ ન કહેવાય. આયરનો આશરો એટલે આયરનો આશરો જ. આજે અમે પગપાળા ત્રણેય ભાઈઓ જતા હતા, અમારા કાકાના છોકરા ભાઈઓને અમે છે ને એક માજી મળ્યા, ahir છે પોતે, અને અમને જોઈ ગયા એટલે ધરા ચા પાણીનું કર્યું. અત્યારે જો અમે ચાય પીવાના છીએ ને આ વાલીમાં ને, અને આ માજી હમણાં 2 વર્ષ પહેલાં હાલીને પરબ ગયા હતા, બરાબર ને માજી? એટલે આ કહેતા નથી કે આયરનો આશરો એમને નથી કહેવાતું, ખાલી જોઈ ગયા માજીને એવી ખબર પડી કે ભાઈ આ પગપાળા જ જાય છે. અમે કેશોદથી હાલી નીકળ્યા, સમઢિયાળા જવું 24 કિલોમીટર જેવું થાય છે, પણ એ કે બટા હવે તમે ચા પીધા વગર ન જતા. ધરા ચા કર્યો અને અમે પીધા, ચા પીવા રોકાણા. પણ આ માજી હે ને, તો આ વસ્તુ હે ને, આના કોઈ ઇન્જેક્શન ન આવે, દાતારી ખુમારી, આ તો તમારા લોહીમાં હાયલું આવતું હોય ને તો તમે કરી શકો. પણ ધરાર નથી અમને ઓળખતા નહીં કાંઈ, પણ કે બટા ચા પીને જાઓ. એટલે આયરનો આશરો હે ને એમને એમ નથી કહેવાતું સાહેબ. પરબ હાલીને ગયા હતા તો કેટલા જણા હતા માજી?
11.
11 જણા. અને અહીંથી કેટલા દિવસે પરબ પૂગ્યા હતા?
પછી સવારના 5 વાગે આવેલા, પણ કેળામાં કોઈ મારા જેવા તમે અહીંયા આવ્યા એમ કોઈ સા શરબત તે હાનના આરતી ટાણે પૂગી ગયા.
એટલે સવારે અહીંથી નીકળ્યા હતા ને રાતના ત્યાં એવું?
હવારના નીકળ્યા એટલે હાન છે પૂગી ગયા હાનની આરતીમાં.
હા, એક ધારા હાલ્યા જ ગયા ક્યાંય વોલ્ટ ને ક્યાંય?
આરતી ટાણે જ પૂગી ગયા. ના, અરે ઘણે ઠેકાણે બેઠા હતા, સા શરબત દરબારો ન્યા રબારી ન્યા, તોય પૂગી ગયા ટેસ્ટથી આરામથી.
હા હા, અહીંથી તમે 11 જણા બધા બૈરાવે જ કે?
ના, 4-5 ભાઈઓ ને 4-5 બાઈઓ, અમે રબારી ને બધાય હોરઠિયા અમારા.
હા, પણ એવડી ઉંમરે તમે હાલી થઈ ગયા સારું કહેવાય ને.
હા, બે થઈ ગયા, પણ હાલી ગઈ, પણ થાક ન લાગ્યો.
હા, ઓમે તમે માતાજી ઉપર શ્રદ્ધા રાખી નીકળી જાવ ને.
ના, અમર માનંદ સમર્થી ગઈ. હું કે મારી માં પીખડી પકડી દો, હું મોજ શોખ કરવા નથી આવતી, હું સત દેવીદાસના અમર માના દર્શન કરવા આવું. 7 વાર નમું, પણ મને પુગાડી દેજો. મારો છોકરો ઘેર છે એમ કહે કે નહીં ઓલું થાય તો ફોન કરજો, તો હું ગમે એ રસ્તો લઈ ગાડી લઈને આવી, નહીં આવવું પડે.
જો જી.
મારી માં આવી છે હમણાં.
એવું છે.
આવી ગયા ને પાછો બીજે દી આ નો થાક લાગ્યો.
હા હા.
I got a switch in my head, I go from living to dead. You got me seeing all red, now I'm becoming a threat. I fucking heard what you said, I'll make you have some regrets. And no, I never forget. So
દર્શક મિત્રો, આપણે આમ વિચારતા હોય કે ભાઈ આ બધું સંસાર છે ને ઓલું, પણ ખરેખર આસ્થા એક એવું કેન્દ્ર છે કે તમને અંતર્મનથી ક્યાંય એવું લાગતું હોય કે આ જગતની અંદર કોઈ તત્વ કામ કરે છે, કોઈ પ્રભુ છે, કોઈ ભગવાન છે. એમ ભલે આપને ભગવાને બધું દીધું છે, પણ આપણી નૈતિક ફરજ છે કે આપણે એમને ભૂલી ના શકીએ. એમ જ આજે મારા કાકાના દીકરા ભાઈ છે મનીષ, જો એ ઉઘાડ પગે છે, હું પણ પગપાળા જ છું, અને એક બીજા છે જો જાય એ ઉઘાડ પગે છે. એટલે ટૂંકમાં આ એક આસ્થાનું કેન્દ્ર કહેવાય. અને આમ જોઈએ ને તો એક આપણે જે ભગવાન ઉપર આસ્થા હોય, જે આપને એની ઉપર એક વિશ્વાસ હોય, તો આજે અમે અમારા દેવગોત્ર છે, અમારે કેશોદથી mendarda મારી દ્રષ્ટિએ 24 કિલોમીટર થાય છે, અને ત્યાં અમારે હાલીને જવાની માનતા, એ પગપાળા અને પાછું ઉઘાડ પગે. તો અમે ત્રણેય ભાઈઓ જાય છીએ. ભલે આ આપણે કોઈને કાંઈ બતાવવાનું ને એવું કાંઈ નથી, પણ મારે તો શું છે યુટ્યુબ ચેનલ છે, તો મને એમ થયું કે ભાઈ નાનો એવો vlog બનાવું કે ભાઈ તમને કોઈ તમારું ધાર્યું કામ અટકી જતું હોય અથવા તમને એમ થતું હોય કાંઈક ઘટે છે એમ, તમે એટલી મહેનત કરતા હોય, તનતોડ મહેનત કરતા હોય, છતાંય તમારા ધાર્યા કામ ન થતા હોય, ત્યારે તમારા દેવગોત્ર, તમારા કુળદેવી, જો ભગવાન કૃષ્ણ પોતે એની કુળદેવીને સ્મરણ કરતા હોય કે એને એમ થતું હોય કે ભાઈ કુળદેવીથી મોટું કોઈ નહીં, તમારી કરની દેવી હોય ને એ જ મહાન છે. અને અમે અમારા કુળદેવી દેવી દેવતાઓ છે ને ત્યાં પગે લાગવા જઈએ છીએ. એટલે આ માધ્યમથી નાનો એવો vlog બનાવ્યો કે અમે હાલીને ત્યાં જઈએ છીએ, નાનો એવો vlog બનાવું છું. એટલો મસ્ત ટૂંકમાં તમે નજારો જાઓ ને તો તમને એમ થાય કોઈ આઉટ ઓફ કન્ટ્રીમાં હોય એવું લાગે. મસ્તીનું ઝાકરવાળું વાતાવરણ છે અને એકદમ ટાઢો બરફ જેવો હોય ને રોડ છે, અને ઉઘાડ પગે જાય છે અને દેવે જાય છે, એટલે અંદર ઉત્સાહ તો હોય, ખુશી હોય. કેમ કે તમે જે કાંઈ હોય તે તમારા દેવની કૃપાથી જ હોય છે. કોઈ પણ વ્યક્તિ હોય, એમના કુળદેવી, એમના હુરાપુરા હોય, એમની અસીમ કૃપાથી ને તમે જે હોય તે હોય. કેમ કે આપણી એવી કોઈ ક્ષમતા નથી કે આપણે કાંઈ કરી શકીએ, પણ આપણા દેવ ગોત્રની આપણી ઉપર અમી દ્રષ્ટિ હોય ને તો જ આપણે આ સ્ટેજે, આ લેવલે કે કોઈ પ્રગતિના પંથે હોય તો અસીમ કૃપા તમારા દેવની, એથી વિશેષ કાંઈ નહીં. તો જો દેવ તમારે સાથે હોય ને એટલે તમે કોઈ પણ ધાર્યા કામ કરી શકો. એટલે માતાજીએ પગે લાગવા જઈએ છીએ આનંદથી.
I got a switch in my head, I go from living to dead. You got me seeing all red, now I'm becoming a threat. I fucking heard what you said, I'll make you have some regrets. And no, I never forget, so now you have a few debts. That shit, it needs to be paid with blood or some sort of pain. You caused a permanent stain, which has determined your fate. I've never seen so clear, I feel
અમે હાલીને જઈએ પણ એક અમારા હે ને, આ જુઓ એની કેટલો ભાગ લીધો ને એ તમને બતાવું. એની 100 રૂપિયાની તો વેફર ભેગી લીધી, જો 100 રૂપિયાની. અને એ કે મને ભૂખ બહુ લાગે, એટલે આ ભાઈને ભૂખ બહુ લાગે તો કાયારી એવી, અને ભૂખ લાગી એટલે જો એને ચાલુ તો કરી દીધું છે. નાસ્તાની ટેવ હોય એને, મને નથી, પણ તોય જોઈ લ્યો 100 રૂપિયાની વેફર ભેગી લીધી. હવે અહીંથી આ ઓના જેવું થાય ટૂંકમાં, કોઈ યાત્રામાં ગયું હોય ને તો ખાટલા વગર નીંદર ન આવે ને ખાટલો ભેગો લઈએ, હુવે 100 કલાક અને ઉપાડે 18 કલાક. હા ભાઈ એવા છે, આ કઈ રસ્તે ઢેલકી તો ઉપાડવી લે.
ભાંગી નો.
પેલા તમને ભૂખ લાગી
તું તો કેમ ન ખાવાના હોય?
એમ નહીં, પણ ક્યાંક આમ એક દી તમે ભૂખ સહન ન કરી શકો. હે,
ખાઈ લે.
એક દી તો ભૂખ સહન કરી લે ને માણસ.
કરીએ જ છે ને.
મને નાસ્તાની ટેવ નહીં, પણ આજ તમારી આવી જાવ, તમને એમ ન લાગે ને કે એકલા બેઠા એટલે કરું.
ન ભલે
છે ને માજી, આ ભાઈ યુટ્યુબ નું ને એનું કરે, પોતાના સ્ટુડિયો છે, વિડીયોગ્રાફી નું ને એવું બધું કામકાજ કરે, સમજી ગયા?
જો મિત્રો, આપણે વાત કરતા હોય ને કે આયરનો આશરો, આ એમને કોઈ સર્ટિફિકેટ નથી અપાતું.
કેશોદ.
તમે કરોડપતિ હોય તો તમારો આશરો એમ ન કહેવાય. આયરનો આશરો એટલે આયરનો આશરો જ. આજે અમે પગપાળા ત્રણેય ભાઈઓ જતા હતા, અમારા કાકાના છોકરા ભાઈઓને અમે છે ને એક માજી મળ્યા, ahir છે પોતે, અને અમને જોઈ ગયા એટલે ધરા ચા પાણીનું કર્યું. અત્યારે જો અમે ચા પીવાના છીએ ને આ વાલીમાં ને, અને આ માજી હમણાં 2 વર્ષ પહેલાં હાલીને પરબ ગયા હતા, બરાબર ને માજી? એટલે આ કહેતા નથી કે આયરનો આશરો એમને નથી કહેવાતું, ખાલી જોઈ ગયા માજીને એવી ખબર પડી કે ભાઈ આ પગપાળા જ જાય છે. અમે કેશોદથી હાલી નીકળ્યા, સમઢિયાળા જવું 24 કિલોમીટર જેવું થાય છે, પણ એ કે બટા હવે તમે ચા પીધા વગર ન જતા. ધરા ચા કર્યો અને અમે પીધા, ચા પીવા રોકાણા. પણ આ માજી હે ને, તો આ વસ્તુ હે ને, આના કોઈ ઇન્જેક્શન ન આવે, દાતારી ખુમારી, આ તો તમારા લોહીમાં હાયલું આવતું હોય ને તો તમે કરી શકો. પણ ધરાર નથી અમને ઓળખતા નહીં કાંઈ, પણ કે બટા ચા પીને જાઓ. એટલે આયરનો આશરો હે ને એમને નથી કહેવાતું સાહેબ.
પરબ હાલીને ગયા હતા તો કેટલા જણા હતા માજી?
11.
11 જણા. અને અહીંથી કેટલા દિવસે પરબ પૂગ્યા હતા?
પછી બી સવારના 5 વાગે આવેલા, પણ કેળામાં કોઈ મારા જેવા તમે અહીંયા આવ્યા એમ કોઈ સા શરબત તે હાનના આરતી ટાણે પૂગી ગયા.
એટલે સવારે અહીંથી નીકળ્યા હતા ને રાતના ત્યાં એવું?
હવારના નીકળ્યા એટલે હાન છે પૂગી ગયા હાનની આરતીમાં.
હા, એક ધારા હાલ્યા જ ગયા, ક્યાંય વોલ્ટ નહીં ક્યાંય.
આરતી ટાણે જ પૂગી ગયા. ના, અરે ઘણે ઠેકાણે બેઠા હતા, સા શરબત દરબારો ન્યા રબારી ન્યા, તોય પૂગી ગયા ટેસ્ટથી આરામથી.
હા હા,
હા હા,
ટૂંકમાં અહીંથી તમે 11 જણા બધા બહાર આવે જ કે?
ના, 4-5 ભાઈઓ ને 4-5 બાઈઓ, અમે રબારી ને બધાય હોરઠિયા અમારા.
હા, પણ એવડી ઉંમરે તમે હાલી થઈ ગયા સારું કહેવાય ને.
હા, બે થઈ ગયા, પણ હાલી ગઈ, પણ થાક ન લાગ્યો.
હા, ઓમેય તમે માતાજી ઉપર શ્રદ્ધા રાખી નીકળી જાઓ ને.
ના, અમર માતા સમર્થી ગઈ. હું કે મારી માં પીખડી પકડી દો, હું મોજ શોખ કરવા નથી આવતી, હું સત દેવીદાસના અમર માના દર્શન કરવા આવું. 7 વાર નમું, પણ મને પુગાડી દેજો. મારો છોકરો ઘેર છે એમ કહે કે નહીં ઓલું થાય તો ફોન કરજો, તો હું ગમે એ રસ્તો લઈ ગાડી લઈને આવી, નહીં આવવું પડે.
જો જી.
મારી માં આવી છે હમણાં.
એવું છે.
આવી ગયા ને પાછો બીજે દી આ નો થાક લાગ્યો.
હા હા, બીજે દિવસે પગ ન દુખ્યા?
અરે ગુરુ દાતાત્રી છેલ્લી ટેકરી ગઈ હતી,
હા
છેલ્લી ટેકરી ભાઈ ગુરુ દાતાત્રીએ જઈ આવ્યા હતા 10, 12, 15 જણા.
હા, રાખી દો, ત્યાં જ રાખો, એને કે રાખી દો ગાડી.
આવવા દ્યો કહીએ.
અરે ઉભા રહ્યો કાકો. હા, રાખી, હવે રાખી. પાણી પી બસ, લાવો કરો. બસ લ્યો, બસ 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 બસ.
I got a switch in my head, I go from living to dead. You got me seeing all red, now I'm becoming a threat. I fucking heard what you said, I'll make you have some regrets. And no, I never forget, so now you have a few debts. That shit, it needs to be paid with blood or some sort of pain. You caused a permanent stain, which has determined your fate. I've never seen so clear, I feel the end and it's near. The day of reckoning's here, the sound of deafening fear.
દર્શક મિત્રો, આમ તો પગપાળા પ્રવાસે જતા હતા, પણ રસ્તામાં અમને રાજ્યહર પહોંચવા આવ્યા એ અને આ જે આમ હોય ને, જે આસ્થા અને માનતા હોય, ભગવાનને માનતા હોય, તો એવા આ નાના નાના છોકરાઓ છે અને આગળ જ નાગબાઈ માનું મંદિર છે, તો એમના માટે ફાળો ઉઘરાવે એના સામે વાંધો નથી. હાલો, કેમ કે સ્વૈચ્છિક દેવું હોય તો. પરંતુ તમે જુઓ, આ આખું આ કેટલા લીટરનું છે ભાઈ? 200 લીટરનું શરબતનું કેન 200 લીટરનું શરબતનું કેન કરીને કોઈ દે, યથાશક્તિ દે ન દે એનો કોઈ પ્રશ્ન નથી, પણ આ નીકળે અને ધરાર બાવળા પકડી પકડીને શરબત પાય છે. એટલે આ લોકોની સેવા અદ્ભુત છે. આ નાના નાના બાળકો છે, જુઓ તમે. અને ફાગુન મહિનો કહેવાય, આમ આ આપણો એક પર્વ છે, એટલો મહાન પર્વ કહેવાય કે આદિ અનાદિકાળથી કેટલા સમયથી આ હાયલું આવે છે કે ભાઈ આ સમય ઉતાસણી હોય અને ત્યારબાદ કલર ઉડાડવા આપણી જિંદગીની અંદર એક અનેરો આનંદ હોય. પણ આ નાના નાના બાળકોની સેવા અદ્ભુત છે. એટલે મને એમ થયું કે નાનું એવું લઈ લઉં શરબતનું. અમે પ્રસાદ લીધો છે ને હવે પાછા અમારા દેવસ્થાને હાલીને જઈએ છીએ.
Damn, you better be careful. I got an angel and devil. He stabs me straight in the temple. I'm ready to be a rebel. I've got a lot of potential hidden inside of this vessel. That shit is so exponential. I need a first class ticket to the top, no limit.
500 કઈ છે મને?
I don't play no gimmicks. I'ma take you to the clinic. If you want a taste, come at me and you will be replaced.
હે બોલા, 500 છે.
They won't find a trace of you anywhere or any place. Oh.